હારી હોય.
એક નંબર માલ.
હા હા, એમાં કઈ ઘટે નહીં.
દસ મણ મેકલાવું મારા વાલા.
હા.
શેઠને હાથ હવા પડે અમારે. એ ભાઈ, એકે કૂતરે ના હાંકતા કોઈ દી.
હે,
કૂતરે ના હાંકતા એકે.
એમ ને
સાયકલ હાંકે.
એ પણ ઈ તું જવા દે, પણ આ એક આ જરા આ માળો વિકસિત તારે જરૂર પડશે હો.
એ ધ્યાન રાખજો હો ભાઈ. કેમ કે હાથ હાથ બીજું ફેલ થઈ ગયેલો છે, એમ જ રાખજો.
એ હડી જાય ને, નીચેની હાટક્યું હોય ને.
સમજે? આમાંથી એક હારી હારી વીણે એમ પણ બાકી આ એક પતાઈ ગયો ને મને એમ કે કેમ ગયો.
ખમણ હું કહું, ત્રાણું કિલો.
એમ અને આમ ભાઈ એમ ભાઈ.
અઘરું છે.
એ બસ ત્રણ જણ લેજો, ત્રણ જણ લેજો કે મને લઈ લીજો.
હા.
જેઠ મહિને ભરતા હોય એમ ભરવા તમે કોક આવે તો ઓલે હડી ગયેલું.
દાદા, પાંચ રૂપિયા હોય તમને લે કાંઈ, પણ મોન એકા બીજાને દાંત કાઢતા રહે ને એ સારું.
હા હા, એ પછી એમ એમ એમ.
એ તો ઠેઠ સુધી નું લઈ ન્યા સુધી નું લે.
હા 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 ભાઈ, હા વાત સાચી છે.
અમને એવું તમરે ને તમને એવું તમરે એમ. અને ભાવમાં તો આપણે નસીબની વાત.
હા હા હા, એ તો આપણા ભાગની વાત ભાઈ. તમે જેમ વાવો, હું પંદર વીઘા વાવવાનો છું. આપણા ભાગ હોય એમ થાય ભાઈ.
બસ બસ, નસીબની. મારે અત્યારે રોપની સોંપે છે અહીંયા ત્યાં.
હા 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 હા
એટલે કળી આ તો મારા અહીંયા અહીંની ઘટી.
હા હા હા.
હા, એ કાઢ નાખ.
તમે નાખો થોડી નાલો ફૂકાવો.
બોલ ભાઈ.
એક જ મિનિટ, થોડી ત્યાં નાખી હા, લઈ ગયા.
હા,
કળી એટલે કળી છે ભલામણ. હાલો
વાડીએ શું ભાઈ?
એમાં ઘટે નહીં ભાઈ કાંઈ. તમે ઈ એવું
ઓલા પૈસા ની
ભાઈ, લુ લુકડું પગાડો છે ઠેઠ સુધી બંધાવો ને.
પૈસામાં એવું છે મારો ભાઈ, એ બદલી થઈને આવે ને એટલે તરત થઈ જાય એમ કે.
એક કળી ઓલા ઉપર પડીને એનું વજને બતાવે.
એ તો
લ્યો.
નું ગોઠવું જ પડશે જ તે, પણ હવે કાં નવો આવે ને એટલે ત્યાં જાય કે ટેબલ ખાલી છે. નવો આવે તાર થાય ને. આજ મેં કાણો થઈ જાય હો.
હવે અડે એટલે તમે ગેલેક્સી નાખી દો.
વિફન નહીં.
વીખવાની નહીં.
તો તો એમ નહીં તો
પાછું ન બેહે.
માગ બે ને તો જ ઓલું થાય.
બેહે ને એટલે એને લીધે બેહે એટલે બધું વધારે
બાળો બહુ બોતેર.
બોતેર. હમ એક મિનિટ હાલો તો.
હા, પગ લઈ લો.
તોતેર નાખી દો જોડી. લાવી દે જોડી.
ના ના, બોતેર લખી નાખ્યું મેં, જાજો જે હોય તે.
ઓછી રાખ.
હા, વધગત કાંઈ જ આવે જતું
લુગડું નો ભાઈ, લુગડું ખાલી કરવાનું. માથે નકર આવે યાર. હવે કેટલી છે તમે તમે હિસાબ કરો
હા, કેટલા ધરણ થાય?
હા,
હવે.
હા, હિસાબ કરો તો.
દસ અગિયાર બાર તેર ને ચૌદ થઈ.
હિસાબ કરો કેટલા મણ થાય?
હિસાબ કરો તો કેટલી થાય છે?
આ બરો પાંત્રીસ.
એટલે તો નકર અહીંયા બીજે અલગ થોડી કરવી હેઠે એમ.
બીજી ખરી કરતા હોય.
કેલ્ક્યુલેટર કરો ને, ખબર.
ભાઈઓને જરા મદદ કરી.
પગ મૂકવાનું ધ્યાન રાખો.
ઓછા ઓલે
હા, પગ મૂકવામાં ધ્યાન રાખજો ભાઈ.
તો ભાઈ, ધ્યાન રાખવાનું બાપુ, આપણે ભલે એમ વાર લાગે તમને.
ન્યાય ન્યાય જરા ભાંગી બહુ ઝાપી રાખો.
અહીંયા આ ભરાઈ ગયું હતું મારા.
હા, ધ્યાન રાખવાનું આપણે.
ગોંડલ એટલા બધા હોય છે, શાક ત્રણ મળે ન રે. ગોંડલ છે જ નહીં, આમ કયો તો હાલે.
એ નીકળી ગયો. હમ
એકદમ થઈ ગયેલું.
કાઢો એકાદી.
બાણું કિલો.
બાણું કિલો. હા,
ભલે જવા દો બાણું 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 લાવજો.
હા, એ સડાવા.
સડાવવામાં બે જણા સડે નહીં ને.
એ જ કીધું છે. તમારે પાંચ ની ગણતરી રાખવાની એટલે પૂરું થાય. તમારે થોડી એ રીતની ગોઠવણી છે.
ખખડે છે ને,
હે, અરે ખખડે છે, એમાં કઈ કઈ છે જ ના.
ખખડે છે.
તમે ઘડી પોરો ખાઈ જવા હતા. કેસને હાથ હલવા પડે અમારે. એ ભાઈ, એકે કૂતરે ના હાંકતા કોઈ દી.
હે,
કૂતરે ના હાંકતા એકે.
એમ ને
ના, સાયકલ હાંકે.
ઈ પણ.
કાળ પડ્યા તે આ છે મારા.
હા
અને મને દસ રૂપિયા આપતા નહીં કીધું હોવાના કેટલા ખાલી દો.
હા
અને અઢારસો માં કડક ફલો હતો બે જણા.
જોજો, નાનો પગ જતા.
હા હા
બોલો,
ત્યાં ખાલું છે કિંમત ના તો પગ મૂકીને આવે.
પણ ગાયની સેવા એવી કરી.
હા હા હા
હું અલરમાં આવી ગયેલો, બધું જ નહીં.
હા
આ મારી માથે વસ્ત્ર નતું.
હા.
કાંઈ કાંઈ
અરે અરે.
કાંટો દવાખાને પાટા પીડીએસ કરાવી તો ભાઈ
હા હા.
જોઈન્ટમાં આવી ગયો.
એટલી ભગવાનની દયા કહેવાય
વાંટવા હોય એટલે તો ગુરુ તો ભાઈ.
હે, જોઈન્ટમાં વસ્ત્ર નતો ગયો.
એને. હા, હેઠેથી લેજો ભાઈ આમ, એટલે બહુ પડી ન રહે, કેમ કે હેઠી હોવાની ઉડતી સારી હોય.
હા, એ હારી નીકળે છે.
એક નંબર માલ.
એક.
હા હા, એમાં કઈ દસ ઘટે વાર નહીં. મેકલાવું મારા વાલા. હા.